જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. વિડીયો ગમે તો શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજે વાદળો આવી ગયા છે, જુઓ કેટલો વ્યૂ મસ્ત આવી ગયો છે. હા, અમારું ઘર છે. વરસાદ આવે છે અને બંધ થાય છે અને અત્યારે તડકો કાઢે છે. જો વાદળો આવી ગયા છે અને સોજે વરસાદ આવશે. જાંબુ વાયા છે, જાંબુ.
વાહન બધાનું
જો કોમલ સફાઈ કરી રહી છે.
કચરો વાળો.
કચરો વાળું હું કે કચરો વાળી કેવું કરી?
કચરો વાળો.
હા,
હા
લે બધા ડબ્બો બહાર મેલે ને.
હા, બહાર નહીં, મોએ જ મેં રાખના હાલ.
આ કોમલની મમ્મી આવી ગઈ છે.
હારું લે.
કોમલની મમ્મી શું કરે છે ભાઈ? હા, ખાધું તમે?
હમ. હા, શાક રોટલી.
શું ખાધું? બીજું?
બીજું હું શાક.
વાહન બાહન ધોઈ દીધો?
વાહન ધોઈ દીધો જુઓ.
હા,
મેં લઈ લો વાહન. હા,
કોમલ આ ગેસની સગડી સાફ કરી રહી. લે, અમને તો પોણી પોણી તો પાહે ભાઈ.
હમ. એવું બસ મોઢામાં કરી દે.
સામે નજારો.
ગાઈસ, કચરા મોલમાં જઈને આવ્યા હે,
ટાંકવાનું ના, એમનેમ જ ઉતારવાનું હોય, ટકવાનું ના.
કશું જ લાયા નહીં, કશું એટલે કોઈ નહીં.
ખાલી ત્રણ
ટાઈમ પાસ કરીને આવ્યા હે ખાલી
ત્રણ બરસ લાયા એ લુગડો ધોવા.
બસ ત્રણ દો.
દાંત સાફ કરવા ખાલી ત્રણ વસ્તુ જ લાવે. દાંત સાફ કરવાનું એવું એ તમને ખબર હશે.
હા.